આપ જોઈ રહ્યા છો Spark Today News. સમાચાર દાહોદથી મળી રહ્યા છે. સુરતથી બિહાર જતો યુવક દાહોદના પ્લેટ ફોર્મ નંબર 3 પર પડી જતા ઇજાગ્રસ્ત થયો હતો. આ ઇજાગ્રસ્ત યુવકને સારવાર માટે ઝાયડસ હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો. રેલવે પોલીસ વિભાગ દ્વારા રેલવે મુસાફરી કરતા લોકોને સમજણ આપવા અનેકો કાર્યક્રમ કરી લોકોમાં જાગૃતતાના પ્રયાસો હાથ ધરાયા છે. તેમ છતાં મુસાફરો દરવાજા પર બેસી દરવાજા પર ઊભા રહે છે અને રીલ્સ બનાવે છે, સાથે સ્ટન્ટ કરે છે અને પોતાના જીવને જોખમમાં નાખતા હોય છે. તેવી જ ઘટના 5મી તારીખના રોજ શુક્રવારે બની છે. સુરત સુરત દાસગંજ હમસફર એક્સપ્રેસ ટ્રેનમાં બેસી એક યુવક સુરતથી તેના વતન બિહાર જઈ રહ્યો હતો અને જાણવા અનુસાર જે યુવક ટ્રેનના દરવાજા પાસે ઊભો હતો ત્યારે રેલવે પ્લેટફોર્મ નજીક પસાર થઈ રહી હોય ત્યારે યુવકને ઝોકું આવતા તે ચાલુ ટ્રેને જ તેના શરીરે હાથે પગે નાની મોટી ઈજાઓ થઈ હતી. યુવકને દાહોદ પ્લેટફોર્મ નંબર 3 નજીક ચાલુ ટ્રેને પડી જવાથી જ રેલવે પોલીસ દ્વારા તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને ઈજાગ્રસ્ત યુવકને 108 મારફતે ઝાયડસ હોસ્પિટલ ખસેડાયો છે.